જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહુંનું ભાઈ આપણે સ્વિમિંગ પુલ બદલાવી નાખ્યું, કેમ કે હવે રે આપણે અહીં બે હતા ને જો ઓલી પા થાંભલો દેખાય છે આગળ ખાડામાં, હવે પાણી ખૂટી ગયું. હવે અહીંયા ખાડા ભર્યા બે, આ ખાડામાં કૂતરાઓને બેહવાનું ભાઈ. હે હે કૂતરાઓને ભાઈ તડકો લાગે. હે પાડો આપણો. અહીંયા ભાઈ પાણી બહુ જાજુ ઊંડું હોય આપણું. જગ્યા બદલાવામાં ભાઈ એવું છે કે વાં પાણી થોડુંક ઓછું છે અને હવે પાણી તપી જાય છે. અહીંયા બે બેસતી નથી ભાઈ, હું અહીંયા બેઠી હોય, અહીંયા બેઠી હોય બે અઢી ત્રણ વાગ્યા સુધી. પછી આપણે અંદર જે મોટું સરિયાણ છે ને ત્યાં અંદર પૂરી દઈએ એટલે કલાક એકમાં ધરાઈ રહીએ. બપોર સુધી આમાં બધે રખડતી હોય ધારુમાં, પચાસ ટકા જેવી ધરાણી હોય, પચાસ ટકા આપણે બપોર ઘણી અંદર પૂરી દઈએ અહીંયા. એ આપણે આગળ વિડીયોમાં બતાવ્યું. ને ભાઈ આમાં કોમેન્ટ કરજો કેટલા છે ભેગા, કેટલા બેઠા જોવું જોઈએ, તમે ગણી લેજો ખાલી, ગણાય તો. મારા અંદાજ પ્રમાણે તેર કે ચૌદ હશે. એક જો વાં બેઠું, બે ચાર છ આઠ દસ બાર તેર, તેર ચૌદ જેવા છે. અને ભાઈ આપણી એક ભેં લંગડી થઈ ગઈ હતી ને, એ થઈ ગઈ છે કમ્પ્લીટ. જો ભાઈ કૂતરા ભાગ્યા, એને તડકો લાગે પાણીમાં કરી જાય. અહીં જોજે ચકલિયુંના માળા કેમ બનાવ્યા, બાકી તાળી છે, તાળી બનાવી દીધા, પડે નહીં. અને એવું ફિટિંગ કર્યું છે ભાઈ, જરાક ઝૂમ કરીને બતાવું તમને. જ્યાં પીળી ચકલી દેખાય ને એનું હે બનાવેલું, આમાં દેખાતી હોય છે. જો એક ચકલી બનાવે છે હજી, કેટલા હે બનાવેલા, બહુ કાયદેસર રીતના બનાવે. એક જઈ નીચે પીડો તમને બતાવું હમણાં. આમાં કંઈ છે નહીં બચ્ચા કીંડા કંઈ, તો એવો ને એવો ખરી ગયો છે. આમ અંદરથી એક અહીંયા છે, આમાં કંઈ છે નહીં બચ્ચા કે કંઈ. કેવી રીતના બનાવે ને અંદરથી જો આવો પેક હોય આવો, આપણે કેમેરાથી જોઈ જો બધા દેખાય તો. હજી આ નાનો છે, આ થોડોક મોટો છે, બાકી આમાં હે બધાય. અમુક ઉપરથી નીચે જઈ શકે, નીચેથી ઉપરવાળા. આ જો એક તો બહુ લાંબો છે, બહુ મસ્ત એના માળા બનાવે ભાઈ. અને આ બધો દાયરો અહીંયા બેઠો છે. પાડા, એ પાડો પાડો, જો પાડો. બાકી હમણાં આપણે છે ને અઢી ત્રણ વાગે ચરવા કાઢ્યું ને આગળ વિડીયો બતાવશું કે એવડા ખડમાં મૂકી દઈએ અત્યારે. હવે વરસાદનું સારું એવું વાતાવરણ થઈ ગયું, પણ આવતો નથી. હવે જો એક બે દિવસની આગાહી છે, આવી જાય તો બધેથી સરસ. બાકી મળીએ આગળ વિડીયોમાં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી ભાઈ ટાઈમ થઈ ગયો છે પૂણા બે જેવો ટાઈમ, એક ને ચુમ્માલીસ ને ભેહું ભાઈ આપણે વરસાદ જેવું હતું, થોડીક વહેલી ઊભી કરી લીધી ને જા મોટા ખડમાં હતા બધે પૂરી દીધી. અહીંયા કલાક સરી લે તો ધરાઈ જાય કમ્પ્લીટ આવ. અને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે, કારું ડિબાંગ થઈ ગયું, પવનનો અવાજ વિડીયોમાં વધારે આવતો હોય તો ભાઈ આપણી પાસે એવું માઇક બાઇક કંઈ છે નહીં. કિશનભાઈ આવે ભેહું વાળા, ફોન આવી ગયો ભાઈ વસારે.